આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હાય, શેવી ગરમી પડે છે નાના, શેવી ગરમી પડે છે. મને તો માથું ઓળાવા દે તાણ. આ એ શિકાર કેટલા રહી છે, સારનો ટાઈમ થયો છે, પણ મેં કીધું વહેલા આવે તો આ માથામાં જોવો. એક તો પેલી ભેગું ઊંઘે છે આ નિશાળી, તે શિખર જુઓ લીખો કરી નાખી છે ખૂ શિખર, ખબર જ નહીં ને એવી ખણ આવે છે માથામાં જબરજસ્ત. હા, અમાર તો ગામમાં તો સેવી હારી વાતો થાય કે દેરોણી જેઠાણી લાગતું જ નહીં, દેરોણી જેઠાણી હોય બે બુનો હોય ને હગી એવી લાગે. પણ આપણે હું કા બગાડવું પડે, હું લઈને જવાનો છીએ ને હું લઈને આવ્યો છીએ, એ કોઈ લઈને જવાની નહીં, હું એ લઈને જવાની નહીં, ખોટી હાય હાય. એનો અવસર આવે તો હું ટેકો કરું ને મારો અવસર આવે તો એને ટેકો કરે.
ભાભી હોવ
બે આઈ અરે કહું કેટલા રહી કીધું આમ કીધું.
આ ગોમમાં જ હતી.
હા લેજે માથું ઓળાવજે હારાનું. આ પેલી નિશાળી ઊંઘી છે ને તે જુઓ શિખર પડી જાય, હર હર તો થાય છે પણ કોઈ નક્કી ના કહેવાય આ તો. અને શેમ મોડું કર્યું તે?
એ પેલા ઊભા રહેતા તે બેઠી હતી પાહી કન પેલા મોટા બા ને આપણે.
હા, હું કીધું મહેમાન બેમાન આયા હોય પછી જવું કહું એ બાજુ.
ના તે કે હવે તને કે બેહ ના આવી હતી કે બહુ દાડે, તે મુકો હારે હેડો તને ઘડીક બેહું કહું એટલે તાન હવે એ કે એટલે આપણે બેહવું તો પડે.
હા એ હારું, બેહવું પડે ને બાપ, અત્યારે તો મહેમાન આયા હોય કે એવું કોક હોય તો આવું જવું પડે તાન.
તાન હા નક્કી ઊભી રહેતી નહીં એવું ના થાય.
ઓહો, અમુક આવતા તોથી ફોન આવ્યો તો તાર માવીતરનો.
હોવ પમદાડે જાય તો ફોન.
હા હાજો છું કે?
હોવ હારા હાન
હા, બીજું બાપ હારું. અત્યારે તો રોગનું બહુ એવા નીકળ્યા છું ને, હેડ તો જતો મોદો પડી તાણ.
તાન.
હા બેટા બગાવ.
હવે આવું છે
હા, આ બેઠા છે કહું આબુ નહીં સામેલું કહું.
ના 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 હો હો મારા ઓછો શેવો રાગ છે જોજો, દેરોણી જેઠોણી શેવો રાગ છે.
હા
આ કળિયુગમાં વળી આવો કોઈનો રાગ છે? અત્યારે તો બધા દેરોણો જેઠોણો હું બીજા બધાને એવા અનુરાગ હોય છે ને તે જોયા આપણા થાકી. ના ના સારું ચાલો રાગ છે બેન.
હા, મેઠો ભાવ આમ હારા હો ને, વ્યવહારિક વ્યવહારિક.
હા બહુ સારા તાન.
ઈવન બાયડીએ પાઈ હારી, પણ ઈવન ને દેરોણી જેઠાણી રાગ નહીં આવતો. પેલી જે છે ને બીજી દેરોણી એ પાઈ આ પેલા ગોમની નહીં, એ તે જબ્બર ખોસા કાક કાઢ કે મને શેમ આલું.
હોવ
હવે આપણે પૈસા ઓછા હોય દાગીના ઓછા આલ્યા હોય.
હા એ તો સાચી વાત હે તાન.
હાચી વાત કર, એ તો આપણે શું ના કરાય મજૂરી કરીને. તાન આ તારા નતા તે હું મજૂરી કરીને આલ્યા હતા. હવે એવું હું વિચાર્યું હોય કે મારા મારા હા ને આલવાના તો હું આલ્યા હોત કે તાન.
ના પણ હું એવું રાખું ભાભી તમારા માટે.
ના તું તો કદી ને પા તો વાત છે એવું મળી હંપી રહેવાનું હોય.
તાન
એમ હું કહું છું લે તું બે હવે લે હું ઓળાઈ દઉં, તું બે હું સામેલ દઉં.
હા ના લાવો બંધી નાખું પછી જો ચા મૂકું ભાભી.
હા કહું સોટો સામેલ હું પણ તારો જેઠ આવશી કે તે પાઈ ઈવન તરત રકાબી એઠી કરવા જોવો છો.
તાણ હું ઈવાને પાવ સાનો બહુ રસ ઘડીએ ને તળીએ સુલામ કેટલી બંધ ના થાય ને તાર સુધી ઈવન ચાલુ હોય.
હોવ નકર હાવરો કહેશે કે હાર
હાય હવે થોડું આમ માથું ફોરું લાગી ગયું. લે પછી આપણે ચા પીને આમ પછી સાલ લેવા જઈએ હો ને. એટલે આ પપ્પા આપણે હેતરે શું શું
હાર હો ભાભી. આપણે તો શેતરે પાહવા માથા આખા.
હું કહું પેલો ગોમતીમાં નહીં ઈવાન આટલી આટલી કપાહમ જબ્બર સાર કપાહમ નહીં હોય ને પણ પેલા શું કહેવાય શેઢો અમે જબ્બર સાર છે તે વાઢી નાખીએ ઘાસ ને બે ભારો કરતા આઈએ.
હોવ હવ બે જણા જઈને આવતા રહીએ તે ફટાફટ લઈને હો.
હમ.
હમણાંથી કરંટ મેલે છે, અઠવાડિયાથી કરંટ મેલે છે, ભૂંડ હેતરમાં બેઠું નહીં, નકર આટલી કડા ખાડી ખાડા હેતરમાં કઈ નાખ્યા હોત. પણ હમણાંથી મેલ્યો છે ને કરંટ, ભૂંડ આવતું જ નહીં. આવે તો એને ખબર પડી જાય પાછું. એકી વખત ઝાટકો લાગે, કરંટ લાગે ને મરી જ જાય હેતરમાં. પણ હો રહ્યો, હમણાં વાયર છોડવો જ નહીં, હમણાં વાયર હું છોડવાનો જ નહીં, નકા પાછું જોણે હે પલવ ના મારવું પડે, જોણે એમ ખાડી ખાડા ખાડી ખાડા કઈ ના આવ્યો. એટલે કે પેલા હેતરમાં ઓઠો મારતા આવું અને પછી વર્તા જોતો હતું ઘેર તો હોજના પોનો ટાઈમ.
ખેસ બેટા. હા, આ તો હું છે થોડું ઘરનું શાકભાજી વાવી દઈએ કા તો આપણે પૈસા પૈસા ખર્ચીને લાવવું ના પડે.
તો આમાં શું આવવાનું છે બાપા?
હા હા બસ ઓમાં કા શાકભાજી કરીએ, કીધું થોડો રેગણો વાઈએ.
હમ અને ડેટોનું બિયારણ લાવી દઈએ.
હા, ડેટો સોંપે ને થોડો મરસો ને બેડા ને ગવાર ને એવું બધું સોંપે, એટલે એવું થાય કે શાકભાજી અત્યારે મોંઘી થઈ જાય, પૈસાની લાભી ના પડે, બરોબર?
તારે બાપા મોંઘવારી કેટલી છે પણ.
હા, લે હેડ તને ઊભો રહેજો. અમો આ થોડી અરે આટલું કાઢી નાખજે. ખેંચ ખેંચ તે તાર છોકરો ખરો તો મારા એમ તો પાછા. હા, મને ખેંચી જશે ને લ્યા. ઊભો રહે, રિવેશ મારી મારીને લેવાનું, બસ જા દે.
હા કેવું ભાઈ?
હા ભાઈ, ઊભો છોકરા શું જ્યાં?
આવો ભાઈ, આવો બેટા. હા, એ તમે જોતો ઓટો મારવા
હવ ખાટા
હા
તે બે ત્રણ ઝાડો હતો, તે પેલો ટ્રેક્ટર વાળો કે હેડવા આવું છું, તે કે ખાટાપા ઝાડો ગોડી કાઢજો, તે બોયડીને બે ઝાડો તો ગોડી કાઢ્યો ભાઈ.
લે, આ તાર માને કઈ ના તો સાયે શિખર મારી ઓછી મને પાછી સાની નાળે ના ખાટા.
હા,
થોડી શાકભાજી કરી શકા
ઓ આ ઝાલર તો કર્યા છે ને ભાઈ.
ઝાલર વાયા છે એમ તો પેલ બાજુ થોડો ભોટેંગળો વાયા છે અને આ પેલો શું કહેવાય
આ બાદ પેલો શું કહેવાય આ
કારેંગળો.
કારેંગ.
કારેંગળો વાયા છે અને થોડા રહ્યા ભેડા સોપા છે, થોડો ગવાર સોંપી.
ઓ ઓ હા, તે ભાઈ સોપો કોઈક આપણો આડોશી પાડોશી બેહવા આવે તોય થોડું હાલ લે તોય.
હા,
અને ભાઈ જો હેતીની શાકભાજી હારી ગોમ કરતા.
પણ થાક લાગે છે ખાટા.
અલે આવા આટલી ઉંમર થઈ એટલે થોડી તો થાક લાગે.
તો છોકરો છે એટલે ટેકો કરાય એમ તો.
હા બરાબર થઈ ને થોડું શરીર ફોરું થાય કે.
તે ઘેર બાજુ છો
જઈએ ઘેર બાજુ તે
કેમ થઈ નીકળો, સોટો સામે લે પીન પછી નીકળો.
કશો વાંધો નહીં. હેળો.
હા તો બેટા વાનો હરખું ઊભું કઈ નાખો, દબાવ માર થોડી આગળથી આમ દબાવ બસ.
હા ઓય એક કોડી મેકો આ બાજુ
હા એ તો પડી રહ હોય તો કોઈ ના અડે. લેડો યો સોંપવાનું છે કાલ બાર આવી ના આવે તો સોંપી દઈએ.
આપણા હેતર. હા હા આપણા હેતરમાં કોણ અડવાન છે ભાઈ? કયો તાન
હા કોઈ ના અડે આપણા.
હાય ઓમે પૂનમ. હા ભાભી, આ વાય તો તડકો આવ્યો છે તે લોન તપી જવાય છે.
જો તાપ પડે નહીં અંદર તો.
તાણે આ કાલ વરસાદ આવ્યો ને આજ તો ગરમી પડી. લ્યો હું ઠેકોણું આનું. લે સોટો પી.
રામ લખનની જોડી આપણી કોઈ શકે ના તોડી, આપણી રામ લખનની
જોડી કે ના તોડી આપણી રામ લખન
બસ બસ ભાભી બસ.
જોડી.
જઈને આલા
આ જઈના ને ખેતરમાં તાણે અને ભાઈ શંકર શું થયો?
શગન. હા
શું છે?
લાય પેલો ખાટલો કીધો આબાર લેતા હોય ને, હું લેતા આવું તાણે તું ના લાવ કોઈ ના.
અને ડોશી તું હોય આવી છે?
તાન ડોહા આ સાલ લેવા જવાનું તે મુકો બોલાવતા આવું.
ખાઈ લેજે તો એ ખો ખો કીધું એટલે લાવ.
તમારે સાપી આનો ડો.
લેવો ખાટાબા સાતને કઈ જો તો કે ખેતરમાં મોકલાવજે તું.
આ લે આવ.
હે મને લાગે તો ભૂલી જાય સમ દાડા દાડા.
આ લે સા. અમે કહું હેતમ જઈએ છીએ સા લેવા.
એ પણ હોભળો કે આપણા
હા
લે ભાઈ
એ થઈ શકે થોડી છી લઈ લેવો ના હોય તો થઈ જાવ પોટલું.
મોટી મોટી નથી વાટી લ્યો,
હવ ઈ જવું ખોટું બીજો
ખોટા ટોટિયા તોડવા બીજા.
ના તો આમ જઈએ અમે ખેતરમાં તો.
આપણા એ લઈ લો કે બૈરી સન આપણા ખેતરમાં થઈ સમતો.
અરે હા કામ હું તો ભૂલી જ જાય.
ભાભી
આ ડોહા ભૂલી જ જાય આવો કહેવાનું.
ભૂલવાની ભૂલવાની આદત પડી જાય છે મને.
આ હવે થોડી બુદ્ધિ એવી થઈ છે કે એનો છોકરો જેવી ગયડો છીએ એમ હયડો છીએ.
કશો વાંધો નહીં. હારું એ તો લ્યો.
આ હું કહું છું ડોહા, આપણા ઈ નેની નેની સાર પેલી મોટી મોટી હડ લઈને વાઢીને આવતો રહીએ, બે ભારા કરતા આઈએ.
હા હા પણ આપણા ઈ જો હોત તો તાન.
હા હા આપણા તો ગમે ત્યારે વાટવા થાય અને એ તો હાલ નેની નેની સાકા કે થોડી ઓછું બે હતો.
હવ આપણા ઈ
હા આ કીધું તમને. લે હેડો અમે જઈએ સાલ લેવા.
હા શંકર છાને પીઓ શંકરો
ના.
લાવ હવે.
છાને પીઓ
છે જઈ લે.
ચાલે હંબુર તો શાક.
છોકરા પાસે સાના પીએ તું હારું.
આમ હું કહું છું ડોહા, હા ભા પેલું ઓળ આખી દીધું.
હવ વળતા
ઓવળ પા હોદના પછી પેલું એ વાઈ દઈએ.
ભલું કુદું ને બધું વાઈ દઈએ.
હો હેડો અમે જઈએ. હા
હારું ડોહા તો અમે જઈએ હો ને.
હારું હેળો.
અને જોઈને સાર લાવજો પાછો. હું કેવું ભાઈ, અત્યારે સોમાનો હેરોન બેરો કેટલો રખડતો હોય છે, જલ્દી વળજો.
હો, અને જલ્દી વળજો.
આ સારું છે ત્યાં દેરોનો જેઠોનો ભાઈ રાખશે તે સારું છે. નકા ગામમાં તમે જોવો છો બધો ઘર ઘરનો થઈ ગયો.
માતાજી છે તો આ બે રાત છે એટલે આપણે બે ભેગા બેહીએ છીએ. આ એક ખાટલા બેઠા છે એનો પ્રતાપ છે.
નકા નકા અત્યારે કોઈ તમે ભાડ્યા આપણા બે જણા બેઠા છે, કોઈને ભાડ્યા બેઠેલા?
બાજુમાં સોમલો ને રોજ સવારમાં બહેણીઓ દૂધ પર આવતી વેળા બહેણીઓ ઢસા ઢાઈ છૂડ.
<laughs> મારા
હું તો વારે રોજ જ વાપરું છું.
આ તારા નજીક એટલા સંભળાય.
હા હા, રોજ બહેણીઓ એ એની બૈરી કોઈ બોલા, બૈરીઓ બહેણીઓ માથામાં પસાવે.
સારું તે ભાઈ તમે બેહો હવે, મારે જો આ ડોશીએ પાછી સાર લેવા જઈશ બરાબર, અને હું વળી ઘેર જઉં તે બે વળી તોડતું કરતું શીલું બીલું ભાગતું કરતું વળી.
એ વાત સાચી. શાક બાક આવડતો હોય તો ડુંગળી બુંગળી વંગારી દેવાની.
હા એ તો વંગાટ જેવું, ડુંગળી નહીં વંગાડે તો મરસુવાળા લહોટી કાઢ્યું.
હવ હવ, કોમમાં થોડો થોડો ટેકો કરે એ તો આપણા આગળ આવે
આ કજિયારી લાવીશું નવી જો કા ડાકો બધા કોમમાં આવો ભાઈ.
નહીં. કન્યા ખરી લાયા છો ભાઈ, વજન પ્રમાણે.
હા હો ભાઈ બેહો. હા.
તાણ લાય હું એ થોડું હુઈ જાઉં તાણા મારા ડોશી આવજી બાર એક વાગે તે પાછો.
તો મારા બેટા એક તા ચોમાસું આવ્યું એટલે અમારા વિદ્યુત બોર્ડના અધિકારીઓને આમથી આમ આમથી આમ દોડવાનું ચાલુ. પેલો કે હું એકણ આવે, પેલો કે હું એક પાછો વળી કોકનો ફોન આવે તો વળી અમારે તો શે બાજુ જવાનું શે બાજુ ના જવાનું ભાઈ. હવે અત્યારે દરેક જગ્યાએ જવું પડે કે લાઇટનું કોમ ભાઈ કાઠું છે. હા બોલો ભાઈ. હા હા આવો. હા એવું છે એમ? હા કશો વાંધો નહીં. અત્યારે અમારું બધું અમારે અત્યારે ચોમાસાની અંદર જેમ કે અત્યારે બધા ઝાડવા પડ્યો હોય ને જો તો બધું વાયર તૂટી ગયા, થોભલા પડી ગયા હોય ને એટલે મારે બધી બાજુ સાચવવું પડે. કયો નંબર છે? હા કશો વાંધો નહીં, હું બોર્ડમાં ફોન કરીને એ લાઈન બંધ કરી દઉં. હા વાંધો નહીં. હા કશો વાંધો નહીં. હા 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 બંધ થઈ ગયો, કોઈ જતા નહીં ભણો, અડતા નહીં કોઈ. હા કેટલા ફોન કેટલા ફોન બોલો. આ ચોમાસામાં તો બસ ઝાડવા પડે એટલે તો થોભલી થોભલા ને વાયરી વાયર તૂટી જાય તો બધા હાચવવું પડે ભાઈ. લાય મને જતો બધે એ પડ્યું છે એ કોક.
આ સોમાવું બરોબર પડે નહીં તે સાર મોટી મોટી થઈ જ ગઈ જો, બધી ટૂંકી ટૂંકી છે. હાય હું કહું છું જો હભા પૂનમ, પેલી સાર જો કેવડી મોટી મોટી છે, હાલ બે ભારા કરી દઈએ હોન.
હા ભાભી. હા તો ઇનકો હેડો ને તો જલ્દી થઈ જાય.
અને અને વાપર કા આ તો પેલા બલ્યાનું હેતર છે, હમણાં હાલ વાઢી જાઉં અને એને ખબર ના પડે નકર લોસો પડશે પાહુ.
હો નક પાહો અગુ મરશે યા તો હેન પેલી હોમી વારે હિન પાહો બૂમ પાડતો પાડતો આવશે.
ઓહો ફટાફટ વાઢી દઉં.
ભાભી શું થયું?
હા ઓ ઓ ઓ અરે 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 બીજો બીજો વાર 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 તું આગી રા, આગી રા, આગી રા.
પાછા જા.
હા હા બાપ, હા હા, સોટી રહી.
શું થયું ભાભી? કરંટ મૂક્યો હોય ગણ?
તાણ
ફોન કરો તારો ભાભી,
હાય હાય હાય, માં તો હાથ લી હાથ વળી ગયો છે, હાથ વળી ગયો છે, હાથ વળી ગયો છે, હા હાય, હાથ વળી ગયો છે.
ફોન કર. અરે ભાભી,
હા હાય ઓ બા, હા.
ફોન કર એડો,
એની ઠાઠાડી બધું એની લોકોએ મંડવું ફાટી પડ્યો બલ્યો હાલના હાલ, એની લોકોએ હાલના હાલ મંડી જાય. લે હેડ ડોહાન કહીએ, આ તો વળી આપણે તો આ તો મરી જવાય, ઓય આ લાશોનો ઢગલો થઈ જાય. હે હે લે લે હેડ ચાલે.
ફોન કર આવજો ભાભી,
ઓહો, તું આમ ના જતી બહુ મોમ હેડ, મોમ હેડ. હાય હમ હે હેડ.
પડતા નહીં.
હે
અરે આ શેહુભાઈ તો ઊંઘી ગયા છે લ્યા. શેહુભાઈ,
અરે ઓ આવ ખાટા ભાઈ આવ.
એટલે આ શું મૂંઘમાં તો બોલ્યા ખાટા ભાઈ ને ભાઈ ને ભાઈ વાપર્યું છે લ્યા.
અલ્યા મેઠા ભાઈ, અલ્યા મેઠા ભાઈ, ઓહો ભૂલ.
ભાઈઓ જ દેખાય છે પછી.
અલ્યા મારા ભાઈ ભાઈઓને રોમ લખન જેવો રાગ થાય કે યાર
અલ્યા ઓકર્યો મને ખબર છે તમારા રોમ લખણ જેવો રાગ છે, પણ ભાઈ પછી વાહ વાળા ના ભૂલી જવાના હોય.
ના ખરું. સાહેબ હમણાં જ પીજા થોડી આ છાપીને આડો પડે ને મેં લઈ જઈ એમ ના.
એવું કશું ચા તો નહીં પીવા, ગરમી રહેવા દે.
ઓહો
જોજો ભાભી ની તાર
એ જોશે સાલ લેવા, અમારા ખાટા ઘેરથી બે જણો સાલ લેવા ગયો છે.
શું અલ્યા ઓલ્યા જો કહેવાનું ભૂલી ગયો હમણાં જ હું તને પેલા નીકળ્યો તો તે વળી માથું ઓળાવતો તો મૂકવાળું રાગ તો ઓન બેન હો ભાઈ.
ઓહો રાગ ખરો,
ભાઈ જોડી તો તમારા છો ભાઈ, બે ભાઈઓ અને
કઈ
રાગ
એને દેરોણી જેઠોણી.
મરાય ફાટી પડે એને સમ સોટી ના પડ્યો ને મન સોટી પડ્યો.
રાગ રાખ્યો છે અમે.
બે ભાભી,
શું થયું?
આ કરંટ આવ્યો.
શોકણ આવ્યો?
હું શું કર આવ્યો, પગે આવ્યો, હાથે આવ્યો, ખબર નહીં શું આવ્યો.
બાપ શોકણ આવ્યો?
તે ભાભી શું કરતો કરંટ આવ્યો?
તને આવ્યો?
ચાલ લેવા તો તો ના આવી ગયો.
શું કરો રસ્તામાં છે થોભલો પડી ગયો છે?
વડનગર બાદથી આવ્યો તાન હું ડોહા હેતામાં પેલા બલ્લે વાયર બોધ્યો છો.
હા
ઓ તારી, પણ હું તમને ઘેરથી જ ના પાડતો તો કઈ કોકના હેતમ સાલ લેવા નહીં જવું, આપણે હોય સ લઈ લ્યો અહીંથી.
ઘણી વાર તો લોહી ફરતું બંધ થઈ ગયું.
તે ઓમ ઓમ બધું ઓમ હરખું થઈ ગયું, કોણ નસો બસો? અલે જો કે લ્યા
એ તો હારું થયું બહુ કરંટ ના એમ કહું.
તો સારું થયું તે લોહી ફરતું બંધ થઈ ગયું, તું ફરતી બંધ થઈ જાવ તો ડોશી હું તોત મારું.
ઝાટકો માર્યો
એવું ના બોલશો, એવું ના બોલશો, ના કરાય એ તો.
હા
ભાભી ઓમ આરામ થઈ ગયો ને તમને?
પણ એ બલ્લેને ખબર નહીં પડતી હમુદી કાંદી તો બધાય કરંટ.
ઉભા જો, એ એ જેઠાનો નંબર છે મારા પાસે, ઉભા ઉભા રહો. એ બલ્યો તો ટેકરા ટેકરા છે ને.
હા હાથ ગ હાથ ગ હોમો
હોવા એમને ફોન કરજો કે આ એમના કરંટ મુકાય ખેતરમાં જોય.
લોહી છૂટું પડી જાય. હાથ ગ
લા
હાથ ગો. હલો,
હાથ ગ
હલો, હા, પેલ મગલા હેતરમાં છું.
તો છે લે છોકરા ભાઈ, ઓ ચા પાણી આવજે.
કોઈ કોમ હતું કો?
ઓલે ચા બાકી છે તારે એક હગાની વાત છે કે તે વાત છે.
હા
શું ભાભી,
બલા શું છે બેટા?
હા હા, પેલ મગની અસાડા હેતરમાં જો છું છે.
હા તે એક હગું છે તે ઘેર આવીને તું
હાલ આયો આયો.
હાર દોય
હા
ઈમ ઈમનમ નહીં આવે એવો આવ્યો.
પંજરી પાળી નાખું.
હા તાણે અલે અલે આ ખાટો ભાઈ આવે છે ને
હા પંજરી પાળી નાખું. કોક લાઈન મેલવા દે મને.
ત્યાં ખાટો ભાઈ આયા પાછા.
ખાટો આવે છે
પણ એમને થોડીક તો ખબર પડે ને કે ખેતરમાં
હા મેઠાલ. હા હા,
હા
ના મુકાય કરંટ આપણે.
શું છે તારા મારા ભાઈ?
આ ઘરમાં અરે જબર થયું છે યાર, તમાર તો તમારે જબર થયું છે.
ભાઈ હા, શું થયું છે?
તાર ભાભી ખોઈ બે હોતી યાર મામલો.
આ ઓન કરંટ લાગ્યો.
શેમ?
કરંટ આવ્યો.
અલ્યા ઓન હું ના આપણે ના નતા પાડતા કલે નહીં બીજો સાર લેવા જાવ, આપણા હેતરમાં છે સાર નથી.
તું એક બૂટ કાઢીને તૈયાર રાખજે.
બેજે તું બેજે, એક હગું કરા મારે જોવા લઈ જાવ.
એક હગું કરાન હાલ. હાલ ઓહો
ઓ બૂટ પહેરાઈને હગું કરાવવા છે, બૂટ પહેરાઈને હગું કરા.
એવું છે? લે અમે ના પાડીએ તોય મારા ઓળખ્યો.
અરે હા મુરત્યો આવ્યો, મુરત્યો આવ્યો.
હા,
મુરચ્ચા મુરચ્ચા આવ્યો,
પણ વાત તો કરો. હું તો મારે નહીં પહેરવું,
બાર બાર.
મુરચ્ચો આવ્યો.
મારે નહીં પહેરવું બાપા, નહીં પહેરવું બા, નહીં પહેરવું, નહીં પહેરવું, મારે નહીં પહેરવું રે, મારે નહીં પહેરવું, મારે હું છે ભાઈ?
બાપા રે બાપા,
અરે નહીં પહેરવું, અરે નહીં પહેરવું, નહીં પહેરવું, અરે નહીં પહેરવું, કાઢા પર બસાવો કે તમે.
રવાજો લે અલ્યા ભાઈ, રવા દો રવા દો રવા દો રવા દો
બાપા રે બાપા રે.
મારી ડોશી મરી ગઈ
હા
રવા દો
હોત તો.
ઓળશા
ભાઈ, રવા દો.
પણ વાત તો કરો, પણ નહીં પહેરવું. મેં કોઈ કર્યું કું ગમો
ઉભા રહેજો. બે
આ ભાઈ
ડખો કર્યો?
બે બે વાત કરું હવે.
બે.
મેં ડખો કર્યો બાપુ?
ઓય બે
કાટાલાલ તમે ઓપરેશન, તમે હમણાં બૂટ લઈને હમણાં ફરી વળશો.
હા
પણ ત્યાં કોકનો જીવ જતો રહે ખબર પડે છે?
કે હું છું કેજો,
મારી લાખોમાં એકલા એક ડોશી હમણાં જીવ ખોઈ દે હોત યાર.
ઉભા રહો, સાહેબને બોલાવો, વિદ્યુત બોર્ડ વાળા સાહેબને બોલાવો.
પણ હું છે પણ કહો તો ખરા, વાત તો કરો, વાત તો કરો.
પછી કીયો ઉભો ઉભો રે વળે ક્યાં
મેં કોઈ કોઈને નહીં માર્યો.
એ ગુનો હું કરે છે કે
જન્મ પૂરી દો.
ના,
કઢાવો જ નહીં.
હું બસાવ તમે
વિદ્યુત બોર્ડ વાળા સાહેબનો નંબર છે મારા પાસે.
પણ સાહેબ તો પોલીસ પોલીસ નહીં.
હા કરો.
શું છે?
હલો
હા બોલો, કોણ?
સાહેબ, આપા પેલા ફલાણા કોમ ફોન પેલા આપા ખેડૂત નહીં મેઠો પા?
હા કોણ બોલે? અરે બાજુવાળા ગામના મેઠોમાં બોલો કે યાર, તે તમે પેલો બિલ ભરવાય તે.
હા હા, એ કહું છું, એક ભાઈને અમારા ખેતરમાં મંજૂરી વગર કરંટ મેલ્યો છે અને અમારે એક મારા ભાઈબંધના ઘેરથી નહીં સોટી રહી હતી, તે તો સારું.
બોલો બોલો બોલો.
જીવલેણ હુમલો થયો.
હા એ તો સારું છે, ભગવાનના લીધે બચી જઈ હોવાથી એ ભાઈ હોય છે તે તમે આવજો હાલનાલ.
એવું હતું એમ? હા તો કાકા હું આપણા તમારા ગામમાં જ આવ્યો છું, તે આવું હેડો.
હા અને જોજો હો, તો એની મંજૂરી માગી છે કે નહીં માગી?
એ તો આપણે એને પૂછશે ને આવીને મંજૂરી માગી છે કે નહીં માગી, બરાબર?
હા આવો હો.
નકર કાયદેસર કેસ કરીને ઉપર.
એ હા આવો.
હું જોઈ રહ્યો છો તમારો ભા. એ મારી ડોશી મરી તો સારું લાગત.
તાણે
પણ હું છે પણ પણ વાત તો કરો, કમસે કમ વાત તો કરો.
જોઈને થતા ગલા તો આયા છો હોય.
મને મારવા મંડી પડ્યા તમે, એને વગાડો પોલીસ વાળા.
એ તો સાહેબ આવશે તાણે તો ખબર છે. ઓહો ખાટાભાઈ, ઓને ખતરનાક ગુનો કર્યો છે.
હા, અરે
આ સાહેબ ના બધે
જીવલેણ હુમલાનો કેસ લખાવો.
અરે હું તમારે હું કા ગુનો કરું? હા,
ઓને કરંટ મેલ્યો છે, કરંટ પેલા શિખર ઓને આ સાર લેવા જો તમને નતો સારની
ઓ વાહ
મા ડોશી મા ડોશી પટાનો પ્લાન
વાત.
કોને
કરે તો
ઓહો
ના બાબા બાબા, મારી
મા ડોશીને પટાનો પ્લાન.
લાજી લાજી છે એવું
વાત સાંભળો,
હા,
લાજી
મારી વાત સાંભળો.
મા ડોશીને પટાનો પ્લાન.
ઓ બાબા રે, મહિના, ઓ બાપા રે.
તાણ હું
પેલા સાહેબ આય.
જીબી ના સાહેબ
સાહેબ સાહેબ હા સાહેબ
સાહેબ.
બોલો
હા હા,
હા
બોલો મેડમ, તમે તમે બિલ ભરવા આવ્યા હતા ને?
દોસ્ત તે અમારો આડો અવળો થઈ ગયો. ઓવે પોણી
શું હતું કયો મજા
હા સાહેબ, સાહેબ આવો.
લાવજો છે ભાઈ, પોણી આલો, પોણી આલો સાહેબ, પોણી આલો.
બે સાહેબ આગળ બેહો, આગળ આગળ બે, આ બધા આગળ.
આ બધા. હા સાહેબ, તમે
તે એવું જો કોઈ
ગામમાં આ સારું છે તો તમે સો તે ફટ લઈને આવી જશો ને, અમારે કોઈ કહેવું હોય તો તમને ફટ લઈને કહીએ.
ના, એ તો બરોબર છે. તે કોણ આવ્યો તો કરંટ?
મન સાહેબ આવ્યો તો, મને આવ્યો તો સાહેબ કાલ
તમને આવ્યો? અરે કોઈ વધારે નુકસાન તો થયું નહીં ને?
ફેંકાઈ જઈએ.
લે સાહેબ,
તમે બચી જાય, કિસ્મત કહેવાય તમારો.
પણ ઈવોને કે ઈવો
સાહેબ, માં ભાભીને મારવાનો પ્લાન બનાવતો અમને.
પણ તમારે ક્યારે કરંટ આવે, મારે હું લેવા દેવા?
તે તમારા હુલે મિલવું પડે ખેતરમાં કરંટ એમ કહું.
હા હા ભાઈ કહેજો.
હા ડોશી બંધ આવે, સાહેબ
ઓ
ભાઈ એ ખેતર કોનું હતું?
આવી ગયા છે.
સાહેબ, એમાં કેવું છે ખબર છે?
પણ સાહેબ, ઈવોના ક્યાં ઈવોના ખેતરમાં કરંટ લાગે એમાં મારે શું જોવાનું કહેજો?
એ હોભલ્યા
સવારે તમ લાગ્યો છો. આ તો આ રીતે સાહેબ હું મરી જાય હોત તો મારા ડોંગુન રોટલો કરીને ખવડાવવા.
હા સાચી વાત છે, સાચી વાત છે પાછી.
સાહેબ, હોભળો મારી વાત, હોભળો. આમાં એવું છે, આ ભાઈને કરંટ મેલ્યો છે એના ખેતરમાં, ભૂંડ માટે ખેતરમાં કરંટ મેલ્યો છે, ત્યાં બાબળો સાર લેવા જોઈએ કણ તે ભૂંડની જગ્યાએ આર્યો સોટી પડ્યો.
હા બોલો બોલો. ઓહો ઓહો. એટલે ભાઈ તમે મંજૂરી લીધી છે વિદ્યુત બોર્ડમાં?
પણ સાહેબ એક વાત કહું, મારા હેતરમાં તમે કરંટ મેલ્યો તો હવે આબાની હું જરૂર કહેજો સાહેબ.
અરે પણ હું તમને પૂછું એટલો જવાબ આલો. તમે મંજૂરી લીધી વિદ્યુત વિદ્યુત બોર્ડમાં?
આ તો નાનું છોકરું હોય તો મરી જાય.
ના સાહેબ, નહીં લીધું.
તો પછી આ કાયદેસર ગુનો તમારે થશે, કેસ થશે તમારા ઉપર અને તમારે જેલમાં જવું પડશે, બરોબર?
હા
ભલે યાર
ભાઈ જો સાહેબ, ઓને તો
હા
સાલ લેવા આવે તે હું કરંટ મેલવાનો.
તાણે અલે સાલ ના લે, ગમે તે છોકરું બોકરું થઈને નીકળે, ગમે તે
તાને
પણ સાહેબ મેં તો ભૂંડ માટે મેલ્યો છે.
મોળા નીકળે.
તું જ ભૂંડ જેવો છે ને હું ભૂંડ માટે મેલ્યો કરંટ.
અરે ભાઈ તમને ખબર પડે છે યાર, એમના ઇતના કરંટ જોતો મેકાય? મંજૂરી વગર તમારે કશું કરાય જ નહીં ને. તમારે ઝાટકા મશીન મેકો તો મંજૂરી લેવી પડે.
હા વાત સાચી સાહેબ ની.
હા
અત્યારે તો ઝાટકા મશીન મેળવું હોય ને તો એ મંજૂરી લેવી પડે છે
અરે અને ખેતરમાં તો અત્યારે ગમે તે કોઈ વ્યક્તિ નીકળે કે કોઈ જાનવર નીકળે, કોઈ પશુ પક્ષી નીકળે,
તાણે. અને આ તો સાહેબ સીધી વાયર હાલ દીધું ડાયરેક્ટ.
આ બધું ના ચાલે, ગુનેગાર કહેવાય યાર.
હા,
તમારો કાયદેસર કેસ થશે એના પર.
ઓના પર કેસ કરવો છે.
ના મેઠા ગમે કે સોડાવ નહીં કરો, આમ નહીં મેલું, કદી નહીં મેલું.
સાહેબ, મારી લાખોમાં એક ના એક ડોશી મરી ગયો તો.
તો એફઆઈઆર તમે એફઆઈઆર કરાવી દેવાનો અમના નામમાં.
હવે મેલે તું એમ કે સાહેબ છે તે
ના સાહેબ, નહીં મેલું, આમ કદી મારી ભૂલ થઈ ગઈ હો.
તમને પહેલાં ખબર નહીં પડતી યાર? હા અરે પણ એટલી તો ખબર પડવી જો કે ના પડવી જો કે આપણે ખેતરમાં કરંટ મેકાય કે ના મેકાય, એટલી
પણ સાહેબ મેં તો મારે
તાણે.
તો ખબર પડે કે ના પડે? આ તો આ માણસ એવું તમારા ઘરનું વ્યક્તિ છે તો એકણ જશે, ખબર ના હોય તો નહીં ચોટી રહે?
અને સાહેબ એ બીજું કહું છું, આજુબાજુ કરંટ ના ઉતરે, સોમાવું છે તે
હા
ઉતર
તો પછી તાણે આ તો કોઈ તમારે હગું થાય છે તો એ તમને છોડી દે.
બધા ના ઉતરે, કરંટ ના જાય તાણે.
આ તો હાલ કિસ્મત કહેવાય.
તારા હેતરમાં ને બીજા તારા હેતરમાં બીજા હેતરમાં કરંટ લાગે, જો ભેદ જાય ને એમ ખબર છે બેનું થાય.
હું કાળો ભૂંડ ગોજ ગોજ કરે છે, શેડા એડા કેટલું કરું કલટી.
હા તો બોલો કાકા, તમારે શું કરવું છે કયો?
હા,
પૈસા દે તું, મારા ડોશીને હાથ વળી ગયો છે, દવાખાને લઈ જવાની છે.
તમારા ઉપર બે મિનિટ, મારા કેસ પૂરો કરો ને. તમારે શું કરવું? કેસ કરવાનો છે તો પછી
શું કરજો છે એવું ભાઈ કયો?
કેસ કરવાનો તો પછી હું આગળ મારા બોર્ડમાં નોંધણી કરાવું અને તમે પોલીસ સ્ટેશન નોંધણી કરાવો.
ગમે તે સોળા બીક લાગે
તમે કઈ
હવે જો સો ગોમ રીતે અમે મારા પાસે શરમી જવા દી, પણ હવે જો ભૂલ કરીને તો સીધો આ સાહેબને ફોન કરી દો અને પોલીસ સ્ટેશન ચાલ હળિયા ગણાવશું પાછા.
મેડમ, નહીં આમ નહીં, આ તમારા પગ દબાવું છું, આમ નહીં કરું, આવો ધંધા કરી દઈએ. કરંટ સાહેબ નહીં મેલું કરંટ ભાઈ,
આ સાહેબને કહી દે, સાહેબને કહી દે. હા રડો સાહેબ, હવે હવે હા
કશું વાંધો નહીં.
ભૂલ થઈ માફ કરી દેજો.
ભૂલ ભૂલ થાય તો પછી તમારે તૈયાર રાખજો જેલમાં જવાનું.
હવે તો જેલમાં જ લઈ જજો, બરોબર?
ના સાહેબ,
હા એ તો છે જ ને ભાઈ.
એ તો અમે બહાર રહીને પેલે હાર જાય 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 જા.
ના સાહેબ, હાલ જઈને છોડી નાખું બધું વાર બાર બધા.
હા મારશો મારશો નહીં.
મારશો નહીં.
અને ભલા હગું નતું કરવું
માણસો આમ તો કોઈ એટલો બધો લાગતો નહીં, પણ આમ બુદ્ધિ થોડી એવી લાગે.
સાહેબ, હમણાં તો સારું છે, એ એવું છે હોય એટલે. પણ આ મારું છે એનું તાકાત સાહેબ, સાહેબ એનું તાકાત.
પણ આવું ખોટું પડે ને, ખોટું પડે, બધું ખોટું પડે.
પણ આ તો હું કહેવાય કહેજો
હા તમે બધા એમ કીધું કે ચાલશે, નકા તો બંધ તો કાયદેસર કાર્યવાહી થાય નહીં.
સાહેબ, માફ કરજો. હાલ તમારા પાસે કોમ હોય સોમાન હો, આ એ બદલ ખૂબ ખૂબ આભાર હો.
ના ના વાંધો નહીં, હેડો હું જઉં. હો હા કશો
સાહેબ?
હા
આવો.
તે પેટ્રોલ બગાડીને આયા ત્યાં પેલી ડગડીને થોડા ભેડાવા લેતા તો
આવો સાહેબ, હે ગાર ને બાર ઘરનું છે. હા
પેટ્રોલ બગાડી એટલે
હા તો એક કામ કરો, તમે વેણી મેં કહું હું આવું પેલા જઉં છું આ બાજુ.
હા
હા તે
હા રાહો સાહેબ.
કાળેંગડો વાયા સાહેબ, લેતા જજો.
આવો તો
તમે સાહેબ ઘરના જેવા છે કે
હા
સાહેબ નવાજ બદલી થયેલી, પણ હું આ બાજુ સારા લાગે છો.
સારા સારા છો, ફટકટ કાંઈ
હા અને સાહેબ આપણે લાઇટ લેવો તો બીજી ખેતરમાં અમારે શું કરવું પડશે?
એ તમારો એને પેલે હાથ બારનો ઉતારો ને બધું છે.
ઓવા ઓવા બધું છે.
હા તો પછી એના એના પર મળી રહે.
હા એ આવું એક દાડો.
હા હારો.
હા
સારા કહેવાય, સારા જ કહેવાય.
અરે તમારા આ વળી હું કાતાણ એ ખેતરમાં આ સાર નહીં લેશે? હા ભાઈ, તમારે
અલ્યા ભાઈ કીધું તું પણ શું મોનું છે,
હું કીધું તું યાર માનતો નહીં,
આ રીતે ના જવાય કોઈના ખેતરમાં. આપણે પોતાના ખેતરમાં બીજા સારું લેવા જવાય તાણ તમારે
ના જવાય કે ભાઈ
મરી જેવો તો હું લેવાનું.
તાણ ખબર કશી પડે ના ને સાર સાર કરી જીવ કો.
જા છોટો સામે લે બેહો,
હા બે
બે બાબા મમ્મી.
જો સામે લો.
ચલો આરામ કરો તમે, ચલો. અને પછી દવાખાને બતાવી આવજો પાછા, તમે આળસ ના રહો. આ તાણ નસો બસો કોઈ તકલીફ ના થાય, લોહી ફરતું બંધ થઈ જાય ને તો પછી લખવો પડી જાય, ખબર છે
બતાવવું જ પડશે કે મેઠાભાઈ દવાખાન.
નહીં બાજરીનો રોટલો ના કરીએ કહો, મારો લોથા પડી યાર.
તાણ. તો પછી અને હજી તો આપણા મિત્રો જોઈ રહ્યા છે બધા પાછા, આપણા હોમું જોઈ રહ્યા છે.
હા હા
નહીં એ તો હેતર બેતર ના આવે તો તે તાર કોકના અહીંથી પાળ્યું રાખવાનું, બે હજાર રૂપિયા ભાવ લે તો હાલ દેવાનો, પણ સોના મોનો કોઈના હેતરમાં છાલ લેવા ના જવાય.
ઓહો તો હા, પણ આ રીતે આના સોમાવું ચાલે છે પાછું,
હા
હા
ગમે ત્યાં કરંટ ઉતરી પડે ને આપણે મય જીવ લઈ જાય હોય અને લાઇટ કોઈ આપણી હગી થાય તાણે.
ના ના થાય.
એટલે મિત્રો કોઈ ગમે તે જગ્યાએ હોય કરંટ મેલેલો હોય કે કોઈને મેલવાનો નહીં, ગમે તે તમારા સ્વાર્થથી મેલતા હોય ભૂંડ કે જનાવર માટે, પણ એના લીધે એ જીવ જ છે કે શું કહેવું, એ જીવ જવાનો જ છે કે તો કોઈના માટે કરંટ ના મૂકો.
જીવ જીવ.
અને અમારો વિડીયો ગમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
મારી કોઈ હગી રે નથી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી હતી.